તેની રતન ગલાકાર તરીકે નોકરી છૂટી ગઈ હતી જેથી આર્થિક સકડામણ ઊભી થઈ હતી જેના માનસિક તણાવમાં કેવળ રહેતો હતો આ મામલે આત્મહત્યાનું કારણ આર્થિક સંકટ હોવાનું માનવામાં આવી રહ્યું છે જો કે વરાછા પોલીસે ઘટના અંગે વધુ તપાસ હાથ ધરી છે નમસ્કાર હું છું ભાવેશકા હીરા ઉદ્યોગની મંદી હજુ કેટલાના ના ભોગ લેશે આજે ફરીવારે 22 વર્ષના યુવાન રત્ન કલાકારે ઝેરી દવા પીને આપઘાત કર્યો છે વરાસા વિસ્તારની આ ઘટના છે માતાવાડી ખાતે કેવલ બાબુભાઈ મકવાણા નામના યુવાને ઝેરી દવા ખાઈ અને આપઘાત કર્યો છે પરિવારના સજ્જનો સાથે વાત કરતા આર્થિક તંગી નોકરી છૂટી જવાના કારણે અને આર્થિક સંકળામણના કારણે આત્મહત્યા થઈ હોય એવું અમને આશંકા છે સરકારને અમે વિનંતી કરીએ છીએ કે આ જે આત્મહત્યા થઈ રહી છે એને રોકવા માટે જલ્દીમાં જલ્દી જાગો રત્ન કલાકારોને હીરા ઉદ્યોગમાં કામ કરતા આર્થિક રીતે પીસાતા બચાવો ઉદ્યોગકારોને પણ વિનંતી છે તમારે ત્યાં કારીગર કામ કરતો હોય એને છૂટા ન કરો આર્થિક રીતે જે લોકો ફસાય છે અને આર્થિક સંક્રામણ જે સામનો કરે છે એને બચાવવા માટે સરકારે આગળ આવવું